હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. જન્માષ્ટમી આવી રહી છે તો આજે હું તમારા માટે શ્રી કૃષ્ણ ભગવાનને ધરાવવા માટે પંજરીની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. પંજરી બનાવવા માટે મેં આવા સૂકા ધાણા લીધા છે, એ અડધો કપ લીધા છે. વન ફોર્થ કપ બદામ અને વન ફોર્થ કપ કાજુ. આ બધાને આપણે એક વખત એમનેમ શેકી લેવાના છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. અત્યારનું વાતાવરણ એકદમ ભેજવાળું હોય છે, વરસાદ પડતો હોય છે માટે એટલે એને બેથી ત્રણ મિનિટ એકદમ આવી રીતે શેકી લેવાનું છે. કોરું જ શેકવાનું છે, કશું અંદર એડ નથી કરવાનું. હવે બે ત્રણ એક મિનિટ થઈ ગઈ છે, તેની અંદર આપણે અડધી ટીસ્પૂન જેટલું ઘી એડ કરીશું. અને ફરીથી ચાર કે પાંચ મિનિટ માટે આપણે એને શેકી લેવાનું છે. પાંચ મિનિટ પછી આપણું આ બધું શેકાઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી લેવાની અને એક મિનિટ માટે આને હલાયા કરવાનું. શેકતી વખતે પણ આપણે વચ્ચે વચ્ચે એને હલાવતા જ રહેવાનું. હવે એની અંદર વન ફોર્થ કપ જેટલું કોપરાનું છીણ એડ કરીશું. કોપરાનું છીણ ગેસ બંધ કર્યા પછી જ એડ કરવાનું. હવે એને પણ આપણે આવી રીતે હલાવી લઈશું એટલે આની અંદર શેકાઈ જશે.
હવે આને બરાબર ઠંડુ થવા દઈશું. આપણું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો મેં એને એક મિક્સર જારમાં લઈ લીધું છે. તો એની અંદર આપણે વન ફોર કપ જેટલી ખડી સાકર એડ કરીશું, વન ફોર ટીસ્પૂન ઇલાયચીના દાણા અને અડધી ટીસ્પૂન સૂંઠ પાવડર. હવે આ બધાને આપણે પાવડર કરી દઈશું. તૈયાર છે આપણી આ પંજરી. શ્રી કૃષ્ણ ભગવાનને ધરાવવા માટે આપણે પંજરી બનાવી છે, તો તુલસી પત્ર તો મૂકવા જ પડે. તો આ જન્માષ્ટમી પર આવી શાહી પંજરી જરૂરથી એકવાર ટ્રાય કરજો અને આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.